નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે અમદાવાદ વિસ્તારમાં આવેલ ચાંદલોડિયા ગામની અંદર. ત્યાં શ્રી હરિ શેરવાનીનું ગ્રાન્ડ ઓપનિંગ નીતિનભાઈ જાની એટલે કે ખજૂરભાઈના હસ્તે થવા જઈ રહ્યું છે. તો વિડીયોના અંત સુધી તમે બન્યા રહો. આ શ્રી હરિ શેરવાની આપણા ગુજરાતની અંદર આઠમી બ્રાન્ચ જે કે અમદાવાદમાં આવેલી છે. અમદાવાદની અંદર કુલ શ્રી હરિ શેરવાનીની ત્રણ બ્રાન્ચ આવેલી છે. આ સિવાય રાજકોટ, અમદાવાદ અને ભાવનગર અને સુરત, આમાં તેની અલગ અલગ બ્રાન્ચ આવેલી છે. આ શ્રી હરિ શેરવાનીની અંદર તમને Indo western baby couple baby shower માટે તથા લગ્ન માટે રેન્ટ ઉપર તમામ પ્રકારના ઇન્ડો વેસ્ટર્ન બ્લેઝર, શેરવાની મળી જશે. અને આગળ વિડીયોના અંત સુધી તમે બન્યા રહો. ખજૂરભાઈ ગરીબો વિશે શું બોલ્યા તે પણ જાણો.
પાછળ એકસો આઠ છે, એને જવા દો ફટાફટ જલ્દી.
એકસો આઠ ને જવા દો ઓલીને,
એને જોવું છે, બોલો.
અંદર કોઈ લાગતું નથી. નથી કોઈ?
નથી ને તો તો અહીંયા જોવો શાંતિથી ઘડી.
બોલો. હા, તો વાંધો નહીં. આજે ખાસ આપણે બધા ભેગા થયા છીએ શ્રી હરિ શેરવાની. અને આજની આ તમે જે શેરવાની જોઈ રહ્યા છો, મેં ક્યાંથી લીધી?
શ્રી હરિ.
એટલે આજે આમ જોવા જાય તો લગ્ન પ્રસંગની અંદર કે આપણે ગમે ત્યાં જતા હોય, શેરવાની પહેરી એટલે આપને ગરમી થાય કે ન થાય? આ કે ના? આજે મેં હોતન પહેરી છે એટલે મને ગરમી થાય છે. એટલે હવે આ પાછી મારી પાસે માગતા નહીં હો તમે.
હા,
લાલાભાઈ, પાછી દેવાની નથી થતી તો કાંઈ વાંધો નહીં, આપણે કોમેડી વિડીયોમાં લઈ લેવું આને.
ન જ દેવાની હોય ને. હમણાં લગ્નની સિરીઝ આવે જ છે પાછી.
પણ આજે ખાસ શ્રી હરિ શેરવાનીમાં આવ્યા છીએ. લગ્ન પ્રસંગે તમારી ઘરે કોઈ પણ પ્રોગ્રામ હોય, સારો પ્રોગ્રામ હોય, બેબી શાવર હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, એટલે તમારે કપડાં ભાડે લેવા હોય તો ક્યાં આવવાનું? એલા જોરથી બોલો તો મોજ આવે.
પાછું સુરત, રાજકોટ, ભાવનગર બધે જ છે હો શ્રી હરિ.
હું વાત કરું લાલાભાઈ?
હા તો
ઓહો, આ વાહે ચાર રાજકુમારો ઉભા, ઈ જો તમે.
હા,
એટલે આ મોજ છે અને તમારો પ્રેમ છે. જય માતાજી દાદા. તમને નહીં, ઓલા બસ વાળાને કહું. દિલ આવી ગયું લાલાભાઈ, અમદાવાદ ઉપર દિલ આવી ગયું, ખબર નહીં કોણ જાણે.
બસ લોકોનો પ્રેમ છે.
આયા રેવા વી આવી આપણે, બોલો.
હા તો લઈ લઈએ અહીંયા ફ્લેટ.
પણ બહુ સત્ય વાત કરું છું કે યુટ્યુબની અંદર એક ચાર્ટ આવે, ઇન્સ્ટાગ્રામની અંદર એક ચાર્ટ આવે, જેની અંદર બતાવે કે કઈ જગ્યા પરથી લોકો તમને વધારે જોવે છે, તો પહેલા નંબર પર અમદાવાદ છે વાલાઓ. એટલે અમદાવાદીઓ જેને પ્રેમ કરે ને દિલથી કરે, જીવ આપી દે અમદાવાદી હો ભાઈ, ખોટું નથી કેતો, આ સત્ય વાત કરું છું લાલાભાઈ.
યસ, સો ટકા.
આજે બીજા શેરવાની વાળા કોણ કોણ છે એને તો આવવા જો અહીંયા. વાહ ભાઈ વાહ, આવો.
હા, અમે હાર હાર બધા ભેગા થઈ ગયા જો. વાહ ભાઈ વાહ, એટલે અદ્ભુત કલેક્શન છે શ્રી હરિ શેરવાનીનું. આમ મોજ આવી જાય આપણને. અને આજે મેં પણ શેરવાની પહેરી લીધી છે. અને આજે ખાસ તમામ ગુજરાતીઓને કહું છું કે અત્યાર સુધીમાં ત્રણસો ને તેત્રીસ ઘર બનાવ્યા છે જરૂરિયાતમંદોના. બાકી પૈસા ભેગા કરવાના થતા જ નથી. હંમેશા કહું છું હરેક ઇવેન્ટની અંદર કે ભગવાનને પૈસાની જરૂર નથી. ક્યારે મહાદેવે કે કોઈ માતાજીએ તમારી પાસે પૈસા માંગ્યા? કેમ કે આપણી કોઈ ઓકાત નથી કે આપણે ભગવાન પાસે માગી. આપણે ભગવાનને આપી ન શકીએ, આપણે ભગવાન પાસે માગી શકીએ. માગવા જાય છે કે નહીં આપણે? મહાદેવ મારું આ કામ કરજો, માતાજી આ કામ કરજો. કેમ? કેમ કે આપણને ઈ આપે છે યાર, આપણી કોઈ ઓકાત નથી કે આપણે એને આપવા જઈ. એટલે તમારે મહાદેવને રાજી કરવા હોય, સાંભળો, જરૂરિયાતમંદ હોય, જેને ભાડા ભરવાના ઘટતા હોય, જેને ફી ભરવાના ઘટતા હોય, જે ગરીબ હોય, જે હોસ્પિટલાઇઝ હોય, એવા લોકોની મદદ કરો. મારો મહાદેવ તમારી હારે ઊભો રહે. તમે, મારો પોતાનો અનુભવ છે કે તમે કોઈ ગરીબની પાછળ દસ રૂપિયા ખર્ચશો તો મારો મહાદેવ તમને દસ ગણા આપશે. આ મારો પોતાનો અનુભવ છે. આ પાછા કોક લેણામાં આવી ગયો હોય ને જુગાર રમતો હોય ને વ્યાજ ભરતો હોય ને એને પાછા મદદ કરતા નહીં. કેવું જરૂર, હા, એટલે કેવું પડે મારે.
નકર તમારે વ્યાજ ભરવું પડશે.
મને ઘણા ફોન કરે કે લાલા ખજૂરભાઈ કે મારી મદદ કરો નહીં, મારી પર વ્યાજ ચડી ગયું છે, હું અઢાર લાખનું દેવું ભરું. મેં કીધું કર્યું હું તે? એ કે હું બહુ જુગાર રમ્યો. એટલે એવા લોકોની મદદ કરો માં જે જરૂરિયાતમંદો એવા લોકોની મદદ કરો. બાકી તમારો પ્રેમ છે મારી પર અને હંમેશા રહેશે. તમારી બધાની ઈચ્છા હોય તો એક જાનુ મારી રીસાણી ગાઈ લઉં. એલા થોડુંક જોરથી બોલો તો મજા આવે.
ભાઈ જાનુ મારી પહેલા મારો પ્લાન એવો છે કે આ આટલો ભવ્ય શોરૂમ છે તેનું લોન્ચિંગ કરી નાખીએ તો.
વાહ ભાઈ વાહ, જોરદાર આઈડિયા. ને બીજું ખાસ, પાકીટ ચોરોથી સાવધાન. પોત પોતાની વાંહે ખીચામાં હાથ નાખી લો. પાકીટ છે ને તમારું? જોરથી બોલો, જોરથી. પાછો કોઈ આવતો નહીં મારું પાકીટ ચોરાઈ ગયું.
ભાઈ પબ્લિક થોડુંક અંદર રહેજો અને વાહનો નહીં જવા દેજો ત્યાં સુધી અમે લોન્ચ કરી નાખીએ.
આવો વાહનોને જવા દો, અમે આ લોન્ચ કરી લઈ. આવું છું, હજી મોજ જ કરવાની છે, ઉભા રહેજો. ગમું કે નહીં? ઓહો, ફરી પાછો તમામ લોકોને એક વિનંતી કરું છું કે તમારી આજુબાજુમાં જે જરૂરિયાતમંદ હોય ને ખાસ જેના ઘર પડી ગયા હોય, જેના ઘર તૂટી ગયા હોય, જે અટવાઈ ગયેલો હોય, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો ભાઈ, આપણે ચોવીસ કલાક અવેલેબલ છે વાલાઓ.
અને ખાલી વાતો નથી કરતા, તમામ લોકોને કહું છું, આજે તમે મને પ્રેમ આપો છો એનું મોટું કારણ શું છે? ઘણા લોકો મને કહે કે ભાઈ કલાકારો તો બધા જ છે, પણ તમને ગુજરાતની જનતા આટલો મોટો પ્રેમ કેમ આપે છે? તો એનું કારણ એ છે કે હું કોઈનું ઘર બનાવવા જાઉં ને તો પહેલો પથ્થર મૂકવાથી લઈને એનું ઘર બનીને ઘરની પૂજા કરીને એ ઘરમાં પ્રવેશ ન કરી રહે ત્યાં સુધી ન્યા પડ્યો રહું છું, એટલે પ્રેમ આપે છે. બાકી ગુજરાતીઓ વાલા એમનામ કોઈને પ્રેમ નથી આપતા હો, આ કહી દઉં. આપણી જેવા કોઈ ચાલાક નથી વર્લ્ડમાં, ગુજરાતી જેવા કોઈ ચાલાક વર્લ્ડમાં નથી. બહુ વિચારી વિચારીને કોઈને પ્રેમ આપે ને તો વિચારે કે આ માણા કેવો છે. અને આજે જે તમે પ્રેમ આપો છો ને એનું મોટામાં મોટું કારણ એ છે કે તમે અને હું લાગણીથી જોડાયેલા છીએ, એટલે તમારો પ્રેમ કાફી છે. અને ફરી પાછો તમામ લોકોને કહું છું કે ગુજરાતીઓ માટે દોડતા રહેશું, જરૂરિયાતમંદ લોકો માટે દોડતા રહેશું. અને ફરી પાછો કહું છું કે લગ્ન પ્રસંગે શેરવાની લેવી હોય, કુર્તા લેવા હોય, બેનુના લગ્નના કપડાં લેવા હોય તો ક્યાં આવવાનું? આ જોઈ લો તમે, શ્રી હરિ શેરવાની. આ ત્રણ કાનુડા તમને દેખાય પોસ્ટરમાં, જોઈ લો. એટલે અહીંયા પોકે વચ્ચે બલરામ છે, લાલાભાઈ જાડો છે એટલે કાંઈ વાંધો નહીં. પણ તમામ લોકોને કહું છું ફરી પાછો કે ભાઈ હમણાં દિવાળી આવે છે, નવરાત્રી આવે છે, એટલે ખરીદી કરવી હોય કપડાની અને ભાડે ખાસ કપડા જોતા હોય તો ક્યાં આવવાનું? થોડુંક જોરથી બોલો. લાલાભાઈ બહુ દિલ જીતી લીધું. અને આજે પાછી ગરમી છે, આ બેનો જોવો માથે ઓઢી ઓઢીને બેઠા જોવો તો લાલાભાઈ પ્રેમ છે બેન તમારો, કાંઈ વાંધો નહીં, બસ પ્રેમ ભાવ રાખજો, તમારા ભાઈઓને સપોર્ટ કરતા રહેજો. બાકી તમે શું કહેશો કે શ્રી હરિ શેરવાનીમાં એવી શું ખાસિયત છે? ક્યારે કોઈ દિવસ કોઈને વાંહે સ્ટીકર રિક્ષાની લગાવવા નથી દીધું, પણ આપણું નામ પડ્યું એટલે આખા ઘર સહિત સ્ટીકર લગાડ્યું ભાઈ રિક્ષામાં. જોરદાર તાળી થઈ જાય. એટલે ભાઈ બધાની કદર કરો, પ્રેમ આપો બધાને, આવો પાડો સેલ્ફી.
એની
જય મહાદેવ.
તમારા હાથે એને પ્રસાદ આપી દો.
લ્યો આ પ્રસાદી.
બીજું હજી વાત કરું અહીંયા.